Jay mataji, જય શ્રી કૃષ્ણ. તો આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel travel with Hitangshi પર. તો હું અહીંયા તમારા બધાની સામે આવી ગઈ છું નવો વ્લોગ લઈને. તો વ્લોગને ખાલી જોતા નહીં, નીચે રેડ કલરનું બટન છે જેને કહેવાય સબસ્ક્રાઈબ બટન, એને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એની બાજુમાં બે અંગૂઠાવાળા છે, એક નીચો છે, એમાં જરાય મજા નહીં આવે. તો અંગૂઠો જે ઉપર છે એની પર દબાવો અને નીચે જે કમેન્ટ છે એમાં કમેન્ટ કરો.
રેલી તો નીકળી ગઈ, આગળ માતાજીની શોભાયાત્રા નીકળી ગઈ. હવે આપણે ફટાફટ ફટાફટ મંદિરે જઈએ, નહીતર મોડું થઈ જશે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો થંબનેલ જોઈને તમને લોકોને થોડો અંદાજો તો આવી જ ગયો હશે કે વ્લોગ શેના પર છે.
અવાજ તો તમને સંભળાતો જ હશે.
તો પણ હું કહી દઉં, Maliya Hatina માં શ્રી ચામુંડા માતાના મંદિરને 2 વર્ષ પૂર્ણ થતાનો પ્રસંગ છે. મારી માથી બસ એક જ વિનંતી છે કે બધાના દુઃખ દૂર કરી શાંતિ અને ખુશાલી આપે. તો હાલો આપણે પણ આ પ્રસંગમાં જોડાશું. એમ તો મને આજે લેટ થઈ ગયું, પહોંચવાનું હતું 10 વાગે ને 10:30 વાગે હું પહોંચી મંદિરે. તો જે શોભાયાત્રા હતી એ મંદિરે પહોંચી ગઈ. મહારાણા પ્રતાપ ચોકેથી મંદિર સુધી હતી, તો લેટ થઈ ગયું એટલે શોભાયાત્રા મંદિરે પહોંચી ગઈ. પણ તો પણ આપણે પ્રસંગમાં જોડાશું. તો હાલો બધા કમેન્ટમાં લખી નાખો જય મા ચામુંડા અને લખજો ખરી. શ્રી મા ચામુંડાની આરતી ઉતારવામાં આવશે. તો હાલો બધા કમેન્ટમાં લખી નાખો જય જય શ્રી ચામુંડામાં.
તો આરતી પૂર્ણ થઈ ગઈ છે. હવે બધા ભક્તજનો ધીરે ધીરે આગળ આવીને માના આશીર્વાદ લેશે અને ધજારોહણનો પણ સમાવ રાખ્યો છે. હવે ધજા છે જે 11 વાર મંદિરની પરિક્રમા કરશે, પછી ઉપર ધજા ચડશે માને. ધજા ઉપર ચડી રહી છે. તો ચાલો સૌને સૌ એટલે બધા જે મારા વ્યુઅર્સ છે બધા કમેન્ટમાં લખી નાખો ને એકવાર જય જય શ્રી ચામુંડામાં.
પ્રિયંકાય નમઃ.
એ માં ચામુંડા બધાની રક્ષા કરજો, બધાના દુઃખ દૂર કરજો.
ધજા માતાજીની સડી જાય પછી બીડાનો સમય થાય છે. દરેક ભક્તજનોએ બીડાનો લાભ લઈ અને પછી પ્રસાદ લેવા જવાનું છે.
યાર બીજો ફોન નહીં, લાઈવ આવ.
તો દરેક યજમાનો
હજી ધજારોહણ પછી પણ હજી 3 પ્રોગ્રામ છે, 2 કે 3 પ્રોગ્રામ છે. તો એ પ્રોગ્રામ જોવા માટે તમારે વિડીયોને એન્ડ સુધી જોવો જ પડશે. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારું એક સબસ્ક્રાઈબ, એક લાઈક, એક કમેન્ટ અમને મોટિવેશન આપે છે.
જય. મજામાં તમે?
આની આરતી પછી ધજારોહણ પછી અહીંયા મસ્ત હવન પણ રાખવામાં આવ્યું છે. તો હાલો આપણે હવનમાં પણ જોડાશું.
જગદાત્મભક્ત્યા નિશેષ દેવ ગણ શક્તિ.
તાંબિકામ કિલમદેવમ
પકડતા
સારાન્મોચમવિસત્તચિત્ર કે જીવ્યતે કુપિતાંતકદર્શનેન
મારો હાથ ધ્રુજે.
ભવતિ પ્રસન્ના. સ્વર્ગમ પ્રયાતિ.
Let's take a 360 degree view.
હવન પણ પૂર્ણ થઈ ગયો છે. બધા હવનમાં આશીર્વાદ લે છે, માને પગે લાગવા જાય છે. આટલી ગરમી છે તો પાણી પણ જોઈએ બધાને, તો બીજી બાજુ પાણી પણ સરસ મજાનું ગોઠવામાં આવ્યું છે. અમે કાઠિયાવાડમાં, આપણા સૌરાષ્ટ્રમાં કોઈ બી મંદિરે, કોઈ બી જગ્યાએ તમે જાઓ ત્યાં તમને પાણી મળી મળીને મળી જ જશે.
હારે અમે લાવ્યા છે ફૂલો ના થાર, હારે હારે અમે લાવ્યા છે જમનાના જળ, હારે અમે લાવ્યા છે જમનાના જળ. હારે માતા આત્મન કર તો રાજી થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી ચામુંડા માની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી.
એક બાજુ પૂજારીજી મા ચામુંડાના ગીત ગાતા હતા, એમની આરતી ગાતા હતા અને બીજી બાજુ ભક્તજનોને પ્રસાદ દેવામાં આવતો હતો.
દીપમ સમર્પયામિ. સર્વકાર્ય સુધાર્થે મમ ત્વં મમેશ્વર્ય મમ ફલ સિદ્ધિનિમિત્તે ભગવતી દેવી શ્રી ચામુંડા માતાજી પૂજનમ પ્રિયંતાય નમઃ.
બહાર નીકળતા હતા જ અમને ત્યાં જ મસ્ત મારું ફેવરેટ, ઓલ ટાઈમ ફેવરેટ વરિયાળીનું શરબત દેખાડું, તો એ પીધા વગર તો કેમ નીકળતા.
મંદિરેથી નીકળ્યા હતા અમે ઘર માટે ત્યારે વાગ્યા હતા 11:15 અને અત્યારે વાગ્યા છે 11:30 અને અમે જઈ રહ્યા છે ક્ષત્રિય સમાજ સમૂહ લગ્નના ગ્રાઉન્ડે. ત્યાં પણ બે પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે અને એ પ્રોગ્રામ જોવા માટે તમારે શું કરવું પડશે તમને લોકોને ખબર જ છે, તો પણ હું તમને લોકોને કહી દઉં યાર, વિડીયોને એન્ડ સુધી જોવો પડશે. અને હા, લાઈક કમેન્ટ શેર પણ કરતા રહેજો, કરતા રહેજો, કરતા રહેજો. તો આપણે પહોંચી ગયા સમૂહ લગ્નના ગ્રાઉન્ડે. હવે પહેલાં તો આપણે એક્ટિવા ક્યાંક સારી જગ્યાએ જોઈને પાર્ક કરવી પડશે. હું પહોંચી ગઈ છું પ્રોગ્રામમાં પહેલાં ફટાફટ અને જામી છે ડાયરાની મહેફિલ જામી છે. કોને કોને ડાયરો સાંભળવો અને ડાયરામાં બેસવું ગમે છે એ પણ કમેન્ટમાં લખી નાખો. પછી લેડીઝ માટે મસ્ત બેસવાની જગ્યા, જેને ડાયરો નથી સાંભળ્યો એ અહીંયા જ આવીને બેસી શકે છે છાયામાં. અમે ડાયરો જ્યાં હતો ત્યાં પણ છાયો જ હતો, પણ જેને ડાયરો ન સાંભળ્યો હોય એ અહીંયા આવીને બેસે છે. મસ્ત પવન પણ છે, મોસમ પણ સરસ છે. ગરમી નહોતી ત્યારે એ તો બહુ જ સારું હતું, ઠંડો ઠંડો પવન પણ હતો. તો અહીંયા ત્રીજો પ્રોગ્રામ એટલે કે જમવાનું, આખા સમાજનું જમવાનું ગોઠવવામાં પણ આવ્યું હતું. તો અમે અહીંયા પ્લેટ લઈને આવી ગયા છે, ભાઈઓ સર્વ કરી રહ્યા છે, ભાઈઓ જમવાનું પીરસી રહ્યા છે. તોરલ લાઈનમાં ઊભી રહી ગઈ છે, હું વિડીયો ઉતારું છું, તમે જુઓ. થોડાક લેડીઝ બેસી ગયા છે, અમે પણ હમણાં થોડીક જ વારમાં બેસી જશું. હું તમને કહીશ જમવામાં શું હતું. જમવામાં હતું ગરમા ગરમ રોટલી, શાક, ગાંઠિયા, થાબડી, ઠંડી ઠંડી છાશ, સલાડ અને મારા ફેવરેટ ભજીયા અને ચટણી.
360 degree view.
હા, મારી પાસે ફોન હે, યુવરાજને કહેજો ફોન કરે, વિડિયો.
તો આપણો વિડીયો અહીંયા જ સમાપ્ત થાય છે. વિડીયોને અહીંયા સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌનો.
Thanks for watching.
હું અમારા ગામનું રીતિ રિવાજ અને અમારું કલ્ચર તમારી સામે પ્રેઝન્ટ કરું છું, તો પ્લીઝ થોડો હજી સપોર્ટ કરી નીચે રેડ બટન છે જે સબસ્ક્રાઈબનું કહેવાય છે, એની પર ક્લિક કરી અમને સપોર્ટ કરો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. અને
Like, share and subscribe.
હા, ઇન્સ્ટાગ્રામની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એને પણ ફોલો કરતા જજો. અને હા, પાછું thanks for support. Thank you.